જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે જે સામગ્રી બનાવી રહ્યા છે ખૂબ સરળ છે, બધાને ખબર જ છે, પણ છતાં એક વૈષ્ણવની ડિમાન્ડ હતી કે આપણે નાથદ્વારામાં પૌવા કેવી રીતે બનાવાય છે. તો જેના માટે અહીંયા મેં એક કટોરી પૌવાને પહેલાં પલાળીને, એટલે એને જલથી બે ત્રણ વાર ખાસા કરી લીધા છે. હવે કઢાઈ લીધી, કઢાઈમાં તેલ પધરાવ્યું અને જે નાથદ્વારામાં પૌવા મળે છે ને એ પૌવામાં અજમા ખાસ વઘારમાં આવે છે. મોસ્ટલી પૌવામાં અજમા નથી હોતા, પણ એમાં રાઈ, જીરું, અજમા, ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને અડધી અડધું મરચું લીલું લીધું છે. એ તેલમાં પધરાવ્યા પછી એમાં અડધી ચમચી હિંગ પધરાવી દઈએ અને પૌવાને જે પહેલાં જલમાં બે ત્રણ વાર ખાસા કરી લીધા છે એમાં જલ નહીં રાખવાનું, એમાં પૌવા પધરાવી દઈએ અને સ્વાદ મુજબ લૂણ પધરાવી દઈએ. તો પૌવાને છે ને આપણે જાડા બી આવે છે ને પતલા બી આવે છે, આપ કોઈ બી પૌવા લઈ શકો છો. અને આમાં સાકર પધરાવી દીધી છે. આમાં ગળાશ હોય છે, ખટાશ નથી હોતી. મોસ્ટલી ખટાશ ગળાશ પૌવામાં પધરાવતા હોઈએ છીએ આપણે, પણ આમાં ખાલી ગળાશનું પ્રમાણ હોય છે. ગળાશ બી વધારે નથી હોતી આમાં, ખાલી એકદમ જેટલા પૌવા લીધા હોય, જેટલું મીઠું કર્યું હોય એના હવે સમજો એક કટોર એક કટોરી પૌવા છે તો અડધી ચમચી સાકર કરી દેવાની. તો ખૂબ નૂતન રીત છે આ. તો નાથદ્વારામાં જે પૌવા મળે છે અજમાના લીધે એનો સ્વાદ ખૂબ ફરી જાય છે, ખૂબ સુંદર લાગે છે. તો પૌવા પધરાવ્યા પછી, મસાલો પધરાવ્યા પછી આમાં એક ચમચી જલ કરી દેવાનું અને સરખું મિક્સ કરીને એને ઢાંકીને એક મિનિટ ગેસ પર રહેવા દેવાનું, જેથી જે મસાલો છે સરખો એમાં ચડી જાય. તો તમને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આમાં લાલ મરચાંનો ઉપયોગ નથી થતો એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ અહીંયા નથી કર્યો. આપને જો તીખા કરવા હોય તો આપ અહીંયા લીલા તીખું લીલું મરચું આવે છે એ લઈ શકો છો, પણ આમાં તીખું નથી હોતું મરચું એટલે અમે તીખા મરચાંનો ઉપયોગ નથી કર્યો. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા આપ જોઈ શકો છો નાથદ્વારામાં જે પૌવા મળે છે એ સુંદર સિદ્ધ થઈ ગયા છે અને સાથે એમાં સેવ ઉપર પધરાવી દીધી છે. આપ અહીં બુંદી બી સાથે પધરાવી શકો છો અને સજાવટ માટે અહીંયા દાડમના દાણાનો ઉપયોગ કર્યો છે. અને ઉપરથી આમાં ખાલી ચપટી એટલે બેથી ત્રણ ટીપા ખાલી લીંબુનો રસ પધરાવવાનો છે. તો વિડીયો કેવો લાગે છે આપ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.